હા, દુકાને આવી ગયો. આજે બહુ મોડું થઈ ગયું, એટલે કચરો બચરો વાળો પેલા. લે, પેલા દીવાબત્તી કરી દઉં. આ પેટી. એ માં ખોડિયારમાં, જય માતાજી, હર્ષદ ભવાની ખોડિયાર. તો પેલા તો ચા બનાવવા દે ને, બધા ઘરાક આવશે કંપનીમાં.
ચંદુબા તો હશે, ઘેર હશે, દુકાને આયા છે કે નહીં આયા હોય? પૈસા હપ્તો આવ્યો હ, પૈસા જોઈએ કદાચ તને આપો તો સારું. કઈ ને હોટલે તો જવું, હોટલે જઈ ચા બા મેલી હોય, નાસ્તો બાસ્તો હોય તો કરવો પડશે. પૂછી તો જોવું, આપો તો ઠીક. એમને પૈસા તો આવશે યાર, મમ્મી એવા નહીં. જાવ તો ખરો હોટલે, જવા દે મને. પૈસાનું સેટિંગ તો કરવું જ પડશે ને. તો કરું તો ખરો, હોટલે તો જવું. આયા તો હોય એવું લાગે તો હશે, જવા તો દે. શું કરે હજુ આગે રહીને જ કહું. ના ના, આવી તો ગયો હું.
ચા તમે ગ્રાહક આવશે, એકલો હું પોકી ના ભરાય, એટલે સૂર્યના દાદા ચા ધરે આવવાનું. કોને લઈ લે? એ સૂર્યનારાયણ દાદા, એ સૂર્યનારાયણ દાદા. ચા થઈ ગયો, ચા ગાળ લઉં. આ છોકરો દેખાતો નહીં, ચો જવે છે?
લાઈ ને ચંદુબાન ગલ્લે તો આવી ગયો, દેખાય હતો ખરા. ચંદુબા, ઓ ચંદુબા,
ઓ.
શું કરો હતા અત્યારમાં?
આ ચા બનાવી, ચા ગારી અત્યારે.
બે વકારા પાડું તો ભરતા નહીં તમે તો.
એટલે ચા ગાળતો હતો ને એટલે.
એવું એમ?
હોવ.
ચા બનાવો તમે હે ને?
હોવ, તો ચા બનાવીએ, બધું બનાવીએ.
એવું નાસ્તો બાસ્તો રાખો એમ?
બધું. હમ.
તો કો લાઈને આકોરા ફરતો ફરતો જાઉં ચંદુબા જોડે ઓટો મારતા આવું. કહું શું કરો બીજું? હા, હું તો ઘેર જતો તો હું કહું ઉઠે બુઠે નહીં હોય કહું.
ના બા, ચા બનાવી.
એવું એમ?
ઓહો, કંપનીમાં બધા ગ્રાહક આવશે ને એટલે ચા પીવા આવશે બધા.
હા, તો આપણે નહીં પીવરાવો ને ચા, જોઈએ તો ખરા તમે કેવી ચા બનાવો હો. હે બેહું જાઉં હો, પીવું તા હું ચા તો પીવરાવો હેડો ભાઈ, જોઈએ હે.
પીવી પડશે તમારે?
લાવો હેડો, કેટલી વાર?
લો.
ચા તો હારી સ્મેલ થી થારી આવે હો.
યો.
હોવ.
લાવજો કાકા ચા.
લે આ બધાને હાલો ને યાર, શું કરો હો?
હા, આપું આપું.
આ ઘરાક બેઠા. ચા તો હારી મસ્ત બનાવી છે.
મસ્ત બની ને ચા?
નાસ્તો બાસ્તો બનાવો તો બોલાવ, ફોન બોન કરજો તા આવીશું.
આ પેલા ચાનું બધું પતા દો, પછી બનાવીએ.
એવું એમ?
હો.
આ તો થોડી વાર રહીને ફરી ઓટો મારી. ધંધો બંધો સારો હતો છે ને?
હો, ધંધો તો થાય જ તે ને.
હા, એમને તો ખબર હોય એટલે તો આવ્યો હું એમ.
એ દુકાને અંદર બેસવા દે ને.
લાઈને ચંદુબા દુકાને બેઠા, હવે જવા દે. કઉ તો ખરો છું કે હા ચંદુબા, એ કોમ હતું એટલે આવ્યો તો.
હવ. શું કામ હ?
કોમ હવે એવું હે કે પૈસાની જરૂર હતી, પાંચસો રૂપિયા હપ્તામાં ખૂટા હારું. હવારે હમણાં હપ્તો હે ને, એટલે પાંચસો રૂપિયા જોઈએ હવે તો હાલો ને.
હા. પૈસા તો હદ નહીં માર જોડે હતા.
એટલે કરી આલો ને.
ના, પૈસા હદ નહીં પણ દુકાન ચાલે હાચે, પણ અત્યારમાં હજુ બોની નહીં થઈ.
અમે તમારી દુકાન ચાલુ એટલે કહું હપ્તો ભરાઈ જાય, હું આપી દે બે દાડા ફરી. એટલે ગમે હશે જુઓ ને.
નહીં નહીં, પૈસા જ નહીં.
એટલે ઘેર બેર હશે મારા ભાભી કન.
નહીં નહીં, પૈસા.
એટલે આવું હવાર હવારમાં ના કરશો ને યાર.
એટલે નહીં પૈસા, પૈસા હોત તો તમને ના પાડું?
એટલે હાલો ને બુડો.
એટલે બુડો નહીં.
અરે પાછા હાલ દે.
નહીં નહીં, પૈસા જ નહીં. આ પૈસા હતા ને એ બધું કાલે માલ નો સામાન લઈ કાઢ્યો, આ મસાલા પેકેટ ને બેકેટ બધું લઈ કાઢ્યું.
હું તો તમારા વિશ્વાસે આવ્યો તો હું કહું હું કહું ચંદુભાઈ હાલશે કહો, હારું ના હોય તો હું જાઉં તાર ઘેર.
નહીં પૈસા.
શું કરું, બીજે સેટિંગ તો કરવું પડશે ને હપ્તાનું.
હવે જાઓ તા. હવે બીજે કરો સેટિંગ તા.
હારું હેડો.
હારો છોકરો દેખાતો નહીં, મારે જવાનું બાર. એમ હોય તો હારું, કેટલું હારું. દેખાતો જ નહીં હારો એમ.
કાકા, ખોલ નાખી દુકાન?
ઓ, દુકાન ખોલ નાખી, ચાય બનાવી દીધી, ચા બધાને પીવડાવી દીધી.
તો હું નતો કહેતો હું બનાવી દઈ.
ક્યાં જયો તો?
ઊંઘી રહ્યો હતો તારા તારા દાડે.
અત્યારે દાયો સારું તો બે, મારે જવાનું હોય બહાર.
હા, તો જાઓ, મારે રમવા જવાનું હતું અત્યારે.
એટલે રમ્યા બારે દુકાને ધ્યાન આલ ને.
એટલે
બે હેડ, હું આવું ને.
સારું, હેડો ને, વહેલા આવજો બા.
હવે જઈને તરત આવું જ છું.
સારું, તો તાર કંટાળા આવે બેહવાના.
કંટારા ના લાવાય.
આ ફોન તમારો રવા દો, હું જોઈ.
પણ રવા દે ને.
હલો,
હલો,
કોણ?
ચંદુભાઈ છે?
ચંદુભાઈ તો નહીં.
તો ચંદુભાઈ જોડે મને વાત કરાવો.
નહીં, એ તો ચોક જયા હતા અત્યારે.
તો તમે કોણ બોલો?
એમનો છોકરો.
એમનો છોકરો. તો ચંદુભાઈ ના ખાતામાં પૈસા જમા કરવાના હતા.
કેટલા?
પચીસ હજાર રૂપિયા.
પચીસ હજાર રૂપિયા?
હમ.
ચમના કરવાના?
અરે, એમનો પાસ થયા છે.
હા.
તો એમનો આધાર કાર્ડ નંબર હોય અથવા બેંકની પાસબુક નો નંબર હોય તો. હલો, અવાજ આવી રહ્યો છે મારો?
હા, હોવો હોવો હોવો.
હા, તો આધાર કાર્ડ નંબર અને બેંકનો પાસબુક નંબર આપશો મને તો હું બેંકમાં નાખી દઉં પૈસા.
હા હા, આપું આપું. હા હા, નાખી જ દેજો અત્યારે, બરોબર? હું આપું.
હા, બોલો.
હા, બોલું, લખો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને અગિયાર. હા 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 હા
જો તમારા મોબાઈલમાં ઓટીપી આવ્યો?
હા, બાર સોળ
હા હા, ઓકે.
દસ. સારું, આવી જશે ને?
હા, આવી જશે હો, થોડી વાર લાગશે, પાંચ મિનિટ જેવું.
હા હા.
હા.
યા, મારો બાબો આવે એટલે હે ને હવે લુગડા બુગડા બધું લઈ આવશે. આજ મજા આવવાની છે હારી. આ તો મજા આવવાની છે. આવા જ દે. આ આ- આવે નહીં કાકો તો જ તો ખબર નહીં પડતી. પચીસ હજાર એટલે શું થયું? હા, આવા તો દે, મજા આવવાની. આવા દે જલ્દી.
છોકરા પૈનાનો હો, બેંકમાં થોડા થોડા પૈસા જમા કર્યા હ. થોડા થોડા પૈસા તો જમા થઈ ગયા હ.
એ કાકા, ક્યાં જાય?
હા, અરે આ બાજુ જાય તો ગામમાં.
કોકે એવડો ફોન કર્યો તો તારા ભાઈ બંધ હોય શીખવા કોઈ કોક સાહેબ જેવું બોલતું હતું.
હા, તો શું કહેતા હતા?
પચીસ હજાર નાખવાના. હા, હવે તાર કઈક ખાતા નંબર એવું આપ્યું હો, આધાર કાર્ડ ને એવું બધું નંબર માંગ્યો તો મને તો ખબર નહીં, પણ પચીસ હજાર નાખવાના.
એવું? હા, એવું
હોવે તા.
સારું છે ને. ભાઈ બીજું કશું તો નહીં કરે?
ના, બધું નંબર આલે હે આધાર કાર્ડ ના ને બધા.
અગર પા ઉલ્લુ બ- બીજા પા ઉલ્લુ બનાવે હ.
ના બનાવ, આ તો કોક સાહેબ જેવું હતું. હા તા કઈ નામ બામ બધું ખબર હે તમારું?
એવું? તો તો બરોબર. એવું?
તા નામ બોલે તમે કોઈ એમનો છોકરો બોલું એવું કીધું હો.
હા, તો બાકા ઉલ્લુ બુલ્લુ બનાવે પા.
ના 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 બનાવ, આ તો કોક સાહેબ હતું એટલે ઉલ્લુ ના બનાવે ને.
હમ,
એટલે પછી લો તમારો ફોન હવે મેસેજ આવશે એવું કીધું હો.
એવું કહ્યું હે?
ઓહો, પચીસ હજાર નાખું પછી ફોન આવશે કે મેસેજ આવશે કે ફોન આવશે, બરોબર?
સારું છે. હાર હાર હાર.
હા, એટલે મને કહો. હું લાયો હો બા પચીસ હજાર એટલે લુગડા બુગડા લઈ આવજો.
સારું સારું, બધું લઈ આવ્યું હે ને.
સારું.
અને મારું હાલનું બહુ ટાઈમ થઈ ગયો, ચંદુભાઈ મળ્યો નહીં. હવે ચંદુભાઈ દુકાને પહોંચવા તો આવી ગયો હું. ચંદુભાઈ જોડે વાતચીત કરું. ચંદુભાઈ, ઓય ચંદુભાઈ.
એ આવો હસુભા, આવો.
હા, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
કેમનું ચાલે ધંધો પાણી?
બસ શાંતિ, ધંધો પાણી મસ્ત કમ્પ્લીટ ચાલે.
કમ્પ્લેટ હે ને?
કમ્પ્લીટ.
હા હા. ચાબા હોવા હોવા પીવડાવો.
પીવશો ચાબા પીશો?
એ તમે તો બેહવાનું કશું રાખતા નહીં.
પીવડાવીએ. ઉભા રહો, લેતા આવું. લે આ બાજુ બેહો.
હા, બે કર.
લો હસુભા, ચા પીવો.
મસ્ત ચા બનાવી.
મસ્ત બની છે ને?
હા,
આપડા આવી જ ચા બને.
જો હોટલની ચા ખરી ને.
હમ.
બોલો, બીજું ચમનું છોકરાના લગન બગન?
છોકરાના લગન તો કરવાનું જ છે.
હા.
હારું, મારો છોકરો છે ને,
હા
દસ મિનિટ નું કહ્યું તું,
હા હા સોનું
ત્યાં મેસેજ પડશે ગયા પૈસાનો.
હા હા,
તો દસ મિનિટના બદલે અડધો કલાક થઈ ગયો.
એટલે સોના પડવાના હતા?
એ પચીસ હજાર રૂપિયા પડવાના હતા,
તે પડ્યા કે નહીં?
પડ્યા નહીં. એટલે કહું તમે જુઓ જ ખરા.
લે ને, મારા છોકરા પરણાવવા હતા, મેં હે ને પૈસા ભેગા કર્યા હતા.
લાવો.
મેં આ ડોગર વેચી વેચી મેં ખાતામાં જમા કરતો હતો.
એટલે પછી પડવાના હતા અને અંદર હતા કેટલા?
હોવ, અંદર લાખ રૂપિયા.
તમારું ડોઝું અંદર નહીં, જીરો જીરો બેલેન્સ છે.
ચમ?
આને શું શું છોકરાએ
એટલે આ આધાર કાર્ડ ને એવું બધું, નંબર ને બંબર બધું આલી દીધું.
ઓટીપી આલે તો જય આ પૈસા ઓટીપી ને એ બધું હલાય.
હોવ. એટલે
અત્યારે ફ્રોડ કેટલો બધો થાય.
અરે આ છોકરો ગોળ જ ત્યાં ને તા.
શું હવે તમે કરો હો? એટલે આ બધું ઉલ્લુ બનાવે, તમે આવું ના હલાય.
એટલે આ છોકરો એ કર્યો શું?
અંદર ઝીરો બેલેન્સ થઈ ગયું. તમને કેટલી વાર કહું, એક રૂપિયો ના રહ્યો બધું.
એક રૂપિયો ના રહ્યો બધું. એટલે આ મારા તો હારું જબરું થયું. મારો પૈસા જતો રહ્યો.
હા, એટલે ચંદુભાઈ
ખાતા બધા પૈસા કમાઈ ગયા, વગર કાપી કાપી ભેગા કર્યા હતા.
હવે રોવાનું ના હોય. છોકરાને કીધું તું ખરું, છોકરાએ આવું કર્યું.
છોકરા યાર હે
હસુભા, અરે આ શું હે?
હા હા,
આ શું કરે?
અરે આ કોક ખાતામાં લાખ રૂપિયા ઉપાડી ગયું, ફોન કરી ગયું.
એવું હે? ચંદુભાઈ ના પૈસા ઉપાડી ગયું.
હોવા તા પૈસા ઉપાડી લીધા.
મેં કીધું તું, મને આયો તો હવારા
હા
તો પાંચસો રૂપિયા આલો, હપ્તો ભરવા જવાનું હો કહું તો મને શું કીધું ખબર નહીં કે
હા, તે ના હોય તો નાસ્તા લે.
સારું તો જાય પૈસા મારો ને મને ખબર છે
અરે આ એવું
મારા હારો મારો છોકરો કેવો કહેવાય.
એવું થાય. મેં કીધું તું પૈસા આલો પાંચસો રૂપિયા. કેવું લાગે હવે? મને તો મજા પડી જઈ જો ને.
મૂર્ખાઓ, જો મોડું છે, એક દાડો રોવો છે, બીજો પૂછે છે, શું આવું શું કામ કરે આવું કર્યું?
ચંદુબા જોવો ને, રોવા જોવો ને.
શું થયું?
અરે આ કોક ખાતામાં લાખ રૂપિયા ઉપાડી ગયો, ઓટીપી બોટીપી બધું છોકરાએ આલ્યું.
અને
અલ્યા ભલા મોણા, પણ અત્યારે કેટલા ફોરવર્ડ થાય છે ચંદુભા. આવું ગોડું કામ શું કા કરો છો?
અરે રામાજી, એવું નહીં.
મારા
અગર કોઈ બી આ મ- તમારો એકાઉન્ટ નંબર માગે, તમારો આધાર કાર્ડ નો નંબર માગે, ઓટીપી માગે, ના આપો યાર.
આ મારા છોકરાએ બધું આવું કર્યું. ફોન આવે તો ઓટીપી નંબર ને બંબર બધું આવી દીધું.
પણ એની જોડે તમે આ બધું શું કામ મૂકી રાખો છો ડોક્યુમેન્ટ?
અરે ઉતારમાં ફોન ક્યાં રહી ગયો મારો?
કેટલા હતા બેંકમાં?
બેંકમાં લાખ રૂપિયા હતા.
તો પછી એક કામ કરો, રોવા બેહે નહીં મેર પડે તમારો.
તો શું કરવું પડશે?
તમારે કઈ બેંકમાં ખાતું ચાલતું હતું? તો પછી ત્યાં જાઓ, મેનેજરને વાત કરો અને એક્શન બેંક લેશે.
હમ
કદાચ તમારું કિસ્મત કોશિશ તો કરશે જ બેંક વાળા, તમારા પૈસા પાછા લાવવાની કોશિશ તો જરૂર કરશે.
પાછા આવશે ખરા?
હા, એ કસ્ટમર કસ્ટમર માટે જ બેઠા છે બેંક વાળા આપડા. એ કસ્ટમરો ક્યારે નહીં લૂંટાવા દેતા, પણ તમારે જાણ કરવી જરૂરી છે.
હારે હેડો જવું તો ખરો.
અરે નહીં, અરે નહીં લાલા, ચાલતે મને પાંચસો નતા આલ્યા તમે.
જાઓ જાઓ જાઓ. અરે ના હોય યાર, લાખ રૂપિયા છે.
ચાલતે એવું બધું નતું કહેવાનું આપડે. કેવા માટે આમ રોતા હતા.
અરે એવું ના કરાય, કોકની મસ્કરી ના કરાય.
મને પાંચસો ના આલ્યા, હવારા હપ્તો ભરવાનું કીધું ને તો હું પાછા આલે હતું બા.
એટલે પણ મસ્કરી ના કરાય.
અલે ઓમ રોવે તાર તો ઓમ એમ જ રોવા મેં કીધું તું.
તમે હંગાત હેડો બેંકમાં.
હાલો, અમે બેંકમાં આવીએ છીએ.
હવે હેડો. આવા ચંદા તું તો બહુ.
અને આ સીતુભા, આવું ના હોય, દેડકા ભાઈ ને પ્રાણ જાય, આડે ભાઈ ને હસવું એવું ના હોય યાર. હવે આ લૂંટાઈ જશે તો કઈક મદદ કરવી પડે યાર.
એવું કરું મને યાર પૈસા.
આવું અરે ફાવો તો આપો યાર, ના ફાવો તો કોઈ ના આપો.
સારું હે.
એવું થોડું હો કોમ થાય ને એક કોમ ના એ થાય.
અલે
અત્યારે લગી આપે છે ને. હેલો બેંકમાં હેલો.
હા હા.
મિત્રો, અમે તો ખાલી એક કોમેડી જ બનાવી છે અને કોમેડી એટલા માટે બનાવી છે કોક મનોરંજન માટે, પણ ખરેખર મનોરંજન માટે તો સમજજો સમજજો, પણ આજકાલ આ ઓટીપી માગે છે, એકાઉન્ટ માગે છે, તમારો આધાર કાર્ડ નંબર માગે છે અને તમારો લોકો ઉલ્લુ પણ બનાવી જાય છે. એટલે આ રીતે કોઈ મિત્રો છેતરાતા નહીં. આ તમારા સુધી અમે આ સંદેશ પહોંચાડ્યો છે, એટલે આની આ વાત ઉપર ખાસ ધ્યાન લેજો.
અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. જય માતાજી મિત્રો, જય મા જોગી.
જય મા જોગા.